હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું મહાદેવનો થાળ. તે માટે મેં ગળી બુંદીના લાડુ મેં કાલે બનાવી લીધા છે, એની recipe તમને મળી જશે. અને આજે હું જો દાળ બનાવવા માટે મેં એક વાટકી દાળ લીધી છે. તમારા જેટલા સભ્યો હોય એટલી દાળ લેવાની. પછી એના માટે મેં ટમેટું લીધું છે, લીમડો લીધો, કાશ્મીરી મરચું લીધું, લીંબુનો રસ છે, ગોળ છે, પછી લીલું મરચું છે એક, પછી આદું છે, શિંગદાણા છે, આ ખારી શીંગ છે, અને પછી આ કોથમીર, મીઠું સ્વાદ અનુસાર છે. આજે અમારે સવારે નાગપંચમી કરે છે અને બપોર પછી રાંધણ છઠ કરે છે. જુઓ તો જય નાગ દેવતા. તો પહેલાં આપણે દાળ મૂકી દેવું કુકરમાં. પાણી અલગ બધું લીધું છે, કેમ કે આજે થાળ બનાવવાનો છે ને એટલે બધું અલગ. પછી ગરમ પાણી થાય એટલે દાળ ધોઈ લઈ. અને આ નાગ દેવતાની પૂજા થઈ ગઈ છે એટલે આ બાજોટ આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે જો દાળનું પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ભાતનું પાણી મૂકી દઈએ, કેમ કે આજ ઉતાવળ છે થોડીક, એટલે ફટાફટ બધું બનાવવાનું છે. ભાતનું પાણી થઈ જાય. હવે દાળ ગરમ પાણી થઈ ગયું છે એટલે આપણે ધોઈ નાખીએ. તો ધોવાઈ જાય પછી દાળ એમાં ઓરી દઈએ. હવે જો દાળ આપણે એમાં નાખી દીધી છે, એમાં થોડુંક બાફવામાં મીઠું નાખી દઈએ. અહીંયા ભાતનું પાણી થાય છે. હવે દાળ બાફવામાં જ તમારે છે ને આદુ આમ નાખી દેવાનું ખમણીને, એટલે સ્વાદ બહુ સરસ આવે. આપણે આ સાદી દાળ નથી બનાવતા, ગળચટ્ટી દાળ બનાવવાની છે. બસ આવી રીતે પીસીને આપણે નાખી દીધું છે. આમાં જો તમારે ટમેટું નાખવું હોય ને તોય નાખી શકાય, લીલું મરચું નાખવું હોય બાફવામાં તોય નાખી શકાય, પણ અત્યારે મેં ખાલી આદુ નાખ્યું છે. અને હવે આપણે બંધ કરી દઈએ. ત્રણ ચાર સીટીમાં દાળ ચડી જાહે. અને પછી એમાં આંધણ આવી ગયું છે હવે, એટલે એમાં મૂકી દઈએ. આજે થોડુંક સ્પીડમાં બનાવવાનું છે, કેમ કે સાડા અગિયાર થાય ત્યાં મહાદેવના મંદિરે પોગી જવાનું છે. હવે એમાં નાખી દઈએ બાસમતી ભાત. પછી જો આમાં તમારે મીઠું ખાતા હોય તો નાખવું હોય તો નખાય, નહીતર નહીં. ડ્રાયફ્રૂટ વેજીટેબલ બિરયાની ભાતે બહુ સરસ થાય, એની recipe હું તમને પછી શેર કરીશ. અત્યારે આ સાદા ભાત બનાવું છું. આમાં નાખી દઉં મીઠું, પછી હલાઈ નાખીએ. અહીંયા ભાત થઈ જાય, અહીંયા દાળ થઈ જાય, ત્યાં સુધીમાં આપણે બટેકા કાપી લઈએ.
દાળ ને ભાત ચડે ત્યાં સુધીમાં આપણે ફટાફટ પછી છે ને બાંભણિયું શાક બહુ સરસ થાય બટેકાનું, એ હવે હું પછી તમને શેર કરીશ. જો આપણે ભાતે ચડી ગયા છે છૂટા અને દાળે થઈ ગઈ છે, બંધ કરી દઈ અને દાળે થઈ ગઈ છે. હવે આપણે શાક તૈયાર કરી નાખીએ. તમારે તપેલીમાં કરવું હોય તો તપેલીમાંય કરાય, કુકરમાં કરવું હોય તો કુકરમાંય. તે તપેલીમાં કરો ને તો સ્વાદ સારો આવે. જેટલું શાક હોય એટલું તમારે તેલ લઈ લેવાનું. તેલ આવી જાય પછી આપણે રાઈ નાખીએ. હવે તેલ આવી ગયું છે એટલે આપણે એમાં નાખી દઈએ રાઈ, પછી હિંગ અને પછી હળદર. ગેસ થોડોક ધીમો કરી નાખવાનો. રાઈ હવે બધી ફૂટી જાય એટલે પછી આપણે એમાં નાખી દઈએ હિંગ. અત્યારે તેલમાં જ તમારે હળદર નાખી દેવાની એટલે કલર સરસ આવે. અને પછી બટેકા નાખી દઈએ. બટેકા ઉપર નીચે કરી નાખવાના તેલમાં અને થોડી વાર તેલમાં ચડવા દેવાના. હવે બટેકા થોડાક ચડી ગયા છે. હવે સ્વાદ મુજબ તેમાં મીઠું નાખી દઈએ. હળદર તો નાખેલી જ છે. પછી ટમેટું છે, અડધું કાપેલું છે. બટેકા અડધા તો તેલમાં જ ચડી ગયા છે. પછી હવે એમાં આપણે નાખી દઈએ ધાણા જીરું, કાશ્મીરી મરચું છે થોડુંક, થોડુંક આપણે તીખું મરચું નાખીએ. થોડુંક તીખું હોય ને બટેકાનું શાક તો સરસ લાગે. અને બધો મસાલો હવે મિક્સ કરી લઈએ. આમાં લસણ નથી નાખતા કેમ કે થાળ છે એટલે લસણ ન નખાય. હવે પાણી રેડી દઈએ. એક ગ્લાસ પાણી રેડું છું હું. હવે મીડિયમ ગેસ કરી નાખવાનો અને હવે ચડવા દેવાનું. ચડી જાય પછી આપણે કોથમીર નાખશું. દાળ જોઈ લઈએ.
તો દાળ થઈ ગઈ છે. જો દાળ સરસ બફાઈ ગઈ છે. જો બ્લેન્ડર કે ઝેણી કાંઈ ફેરવવાની જરૂર નથી. હવે આમાં આદુ નાખી દીધું છે મેં, તો જો સરસ બફાઈ ગઈ છે. હવે શાક ચડે ત્યાં સુધીમાં આપણે હવે દાળ તૈયાર કરી લઈએ. વઘાર કરી નાખીએ. આમાં જ તે બે ચમચી ધાણા જીરું, પછી ચમચી હળદર, કાશ્મીરી મરચું એક ચમચી મિક્સ કરી. પછી આમાં જો તમારે ઝેણી ફેરવી હોય તો ફેરવી દેવાની. ત્યાં સુધીમાં આપણે દાળ તો બફાઈ ગઈ છે. હવે એનો વઘાર કરી લઈએ. તો તેલ મૂકી દઈએ. તેલ આવે ત્યાં સુધીમાં આપણે અહીંયા દાળ બાફી છે, એમાં ટમેટું નાખી દઈએ. આદુ તો નાખેલું જ છે અને એક લીલું મરચું છે, આ લીંબુ છે. લીંબુ નાખો ને તોય તમારે ટમેટું નખાય. અને ગોળ લીધો છે એક ચમચી મોટી. થોડીક ગળી હોય ને, ગળી, ખાટી, મીઠી, તીખી તો સરસ લાગે. એટલે આપણે એમાં રાઈ નાખી દઈએ, પછી જીરું એક ચમચી, પછી આમાં ખડા મસાલા લીધા છે, સૂકા મરચાં, બે લવિંગ, તજ, તજપત્તા એવું બધું નાખી દઈએ. અને પછી લીમડો આખી ડાળી સાથે જ નાખવાનો, પણ પછી તમારે બંધ કરી દેવાનો, નકર પાછું ફરતું ઉડે તો એ પાછું આપણને ગમે નહીં, કામ વધે. એટલે બંધ કરી દઈ. પછી હિંગ નાખવાની છે એક ચમચી હિંગ. વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે દાળમાં હવે રેડી દઈએ. આમાં મેં દાળમાં પછી પાણી થોડુંક રેડ્યું છે, એ મુજબ બફાઈ ગઈ, પછી પાણી રેડ્યું નહોતું, તમારે પછી રેડી દેવાનું, ઘાટી હોય ને તો. હવે આપણે ઉકળવા મૂકી દઈએ. ગેસ શરૂ કરી અને દાળ આપણે ઉકળવા મૂકી દઈએ. કોથમીર નાખી દઈએ ઉપર. ઉકળે, અડધી દાળ ઉકળે ને પછી આપણે આ ખારી શીંગ નાખવાની છે. ખારી શીંગ તો તરત બફાઈ જાય. કોથમીર નાખી દઈએ, પછી નીચે ઉતારી પછી રોટલી બનાવવાની છે. આ બાજુ હવે દાળ તે અડધી હવે ચડી ગઈ છે, એમાં ગરમ મસાલો નાખી દઈએ અને આ ખારી શીંગ.
હવે ઉકળવા દઈએ થોડી વાર, પાંચ મિનિટ ઉકળવા દઈએ. જો આપણે દાળ હવે સરસ રીતે ઉકળી ગઈ છે. હવે આપણે ફટાફટ કરી નાખીએ રોટલી. જો આ ભાઈના આજ જન્માષ્ટમીનો પ્રોગ્રામ છે તો કાનાનો વેશ ધારણ કર્યો છે. કેવો લાગે ધ્રુમિત, ગમે? મુંગટ બાકી ને હજી? જો મહાદેવનો થાળ તૈયાર થઈ ગયો છે. આ બુંદીના લાડુ છે એ મેં ઘરે જ બનાવેલા છે, એની recipe પણ આવી ગઈ છે. તો ચાલો આપણે હવે ફટાફટ મહાદેવના દર્શન કરી આવીએ અને આજની પાછી અમારી દીપમાળા છે એટલે મોડું થઈ જાય છે. તો આજે આપણી દીપમાળા છે એટલે બધા દીવાને આપણે પ્રગટાવી લઈએ. જો બધા દીપ આપણે હવે પ્રગટી ગયા છે. હવે ભોળાનાથની આરતી શરૂ થાય. જો હનુમાન દાદા છે એને દીવો થઈ ગયો છે, નંદી મહારાજ અને હવે ગણપત દાદા. મહાદેવની જય, વિશ્વનાથ મહાદેવની જય, માત કી જય.
ઉમિયા
ચાલો આપણે મહાદેવના બપોર દર્શન કરી આવ્યા હતા દીપમાળામાં. હવે સાતમ છે એટલા માટે હવે આપણે સાદી રોટલી બનાવવાની છે અત્યારે. તો જો આમાં જો મેં હજી તેલ નથી નાખ્યું, મીઠું, મરચું, ધાણા જીરું, હળદર ને હિંગ ને એવું નાખેલું છે. સાદો લોટ બાંધવાનો છે આપણે થેપલા. હવે રોટલી કરવા મળી. જો હવે ફુલકા રોટલી થઈ ગઈ. હવે જઈ હવે તેલ લગાડી દઈ, થોડીક કૂણી રે રોટલી. ચાલો હવે રોટલી થઈ ગઈ છે. પ્લેટ ને બધું સાફ કરી નાખી અને પછી છે ને હવે ઠંડુ થઈ જાય પછી ચૂલો ઠારવાનો છે. ચાલો તો આજે તમારે એકને જ જમવાનું છે, સાહેબને શનિવાર છે, જમી લઈએ. તો જો અહીંયા વ્યવસ્થિત ક્લીન કરી અને ચૂલા છે આપણે ઠારી દીધા છે, વ્યવસ્થિત ધોઈ અને ચોખ્ખા કરી નાખ્યા છે. તો અહીંયા vlog પૂરો કરીએ છીએ. મહાદેવ.